જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં.
હેલો ગાઈસ, અમે આવી ગયા ઉત્તરાયણના ન્યૂ કપડા બપડા પહેરીને. ચશ્મા જો ખાલી સ્ટીફરો બોટ જેવા સ્ટીફરો બોટ. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ મેદાનમાં. તમે ટીનાભાઈ ઠાકોર આવ્યા છે.
હા, બસ રમવાનું જ છે હમણે.
લાઈક કરો,
હાલ બાય બાય. લે તો જા.
જો નિર્દેશકો, જોઈ શકો છો.
દર્શકો બધા જોઈ લે.
ગાંધીનગર મિલજે એટલે આમ ખબર પડે.
હા, વર્લ્ડ કપ પણ અહીંયા મૂક્યો છે, તમે જોઈ શકો છો મિત્રો. જય માતાજી મિત્રો.
જય માતાજી.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. જોઈ શકો છો મિત્રો, અમે મેદાનમાં આવ્યા છીએ મેચ જોવા.
કમલેશભાઈ.
કમલેશભાઈ, કઈ કહેવા માંગશો? કમલેશભાઈ, કઈ કહેવા તો ખરા? ના ના, બોલો બોલો. ઓ
દાઢી દાઢી કરી નહીં, લાઈક કરજો.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કહેતો ખરા. હા, બાધા ચાલુ કરશે.
બાધા ચાલુ બરોબર.
જો તમારે બેનજો વગાડવો હોય તો આ ભાઈને બોલાવી શકો છો, રાખડે રહેશે.
હા, રાખડે છે નરેશ મહાદેવ.
અમને તરસી બાપા, જય જહુમાં.
હા, જય જહુમા, જય જહુમા.
કઈ કયો મેચ રમે મેદાન માટે કઈ ગયો મેચ રમે?
મેં મેં
ખુરશીના સ્પોન્સર છે.
હવે બીજું
આ બધી ખુરશીઓ આમના તરફથી ભેટમાં આવી છે.
મંડપનું મંડપનું
મંડપ, ટ્રોફી.
ઓર્ડર બોર્ડર હોય કહેજો હોતે હો.
ઓકે, ભાઈબંધ છે લાખાભાઈ ઠાકોર, સમિતિના કાર્યકર્તા અને ટીમના man of the match Nikulbhai Thakor.
Man of the match અમે ફાઇનલમાં આવવાના જ છીએ.
ઓકે,
નામ તો બોલો અહીંયા તમારું.
નામ તો બોલો યાર.
ઠાકોર નિકુલભાઈ અજીતસિંહ, ગામ વરખડિયા, તાલુકો કડી, જિલ્લો મહેસાણા.
જો હમ
સેવ વડી અને એવું મંગાવો નાસ્તો, દર્શકો ખાય.
પાવર પ્લે પૂરો થાય છે અહીંયા, જોઈ શકો છો મિત્રો. અજુભાઈ ઠાકોર બેટિંગ કરી રહ્યા છે અહીંયા. કેપ્ટનમાં છે અરવિંદભાઈ ઠાકોર. અજુભાઈ ઠાકોર ઉપર. હા, ચાર દસ, ચાર દસ, ચાર. Good batting, four run.
અમારા જગદીશભાઈ, અરવિંદભાઈ, ભરતભાઈ, લાઈવ ચાલુ છે.
એ
હાય સબસ્ક્રાઇબર. એક
એક ટીમ વિજેતા થઈ છે, એક બીજી રમાય છે.
ચાલો ગઈ છે અહીંયા પર.
થોડીક વાર માટે જોડાઈ રહો, કપ કોણ રહી જાય તમને જોવા મળશે.
હા, બધા જોઈ લો.
વિરમભાઈની ટીમ છે.
ભાઈ કેપ્ટન બરોબર.
ભાઈ, અમારા કેપ્ટન ની ટીમ બરોબર.
નવી
વિજેતા કરવાની છે.
જો
અરે આ આ બાદ લઈ લે.
આ હાવજ આવ્યો, હાવજ હાવજ.
કારુભાઈ છે.
કોમેડીનો બેટા બાદશાહ માઇક.
આ અમારા જૂના લાખો જગો અને સંદર.
જૂના બે ખેલાડી છે. જો, આમનું નામ જગોભાઈ, કારુભાઈ.
જગાભાઈ. હવે મોટી પબ્લિક ને આમ ઉતારી લે.
મોટી પબ્લિકને અમે અમારા ગામના સભ્યોને મળવા લઈ જઈ રહ્યા છીએ. જોઈ રહ્યો તમે સભ્યોમાં અમારા અમારા ગામના સભ્યો છે. આ રમેશભાઈ ડેલીકટ છે અમારા ગામના, તમે જોઈ શકો છો. આ ભગવાનભાઈ Bhagabhai man of the match ખેલાડી, દાંત કાઢી રહ્યા છે પણ મોસું હોતી નથી થઈ રહી છે. સરપંચ સરપંચ શ્રી આ સુરેશભાઈ એમને જો, સુરેશભાઈ વીર, શંભુભાઈ
સુરેશભાઈ વીર. લોસ.
Thakur.
Arvindji વરખડિયાની આઈડીને ફોલો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો જરૂર.
Icon man of the match captain અખ્તરની પણ બોલિંગ લાખા વિરમભાઈ જો, ઘાતક બોલર. આમ સામે ટીમના બે એમ્પાયર છે, ખુશભાઈ અને લેગ એમ્પાયર માટે યુટ્યુબ ચેનલ
ખુશભાઈ અમ્પાયર છે, સ્ટેટ અમે લેગ એમ્પાયર.
ગોલી.
અમારે ગોલી.
Desi boy vlog, Desi boy vlog.
Thakur.
અમારી ટીમના સામે ગોલીને હરાવવાનો છે.
ફેસબુકમાં ભરત ઠાકોર ના ગોલો પર મારા છે બોલિંગ. કમલેશભાઈ ઠાકોર દાબેલી પકોડી લઈને આવી ગયા છે.
કમલેશભાઈની દાબેલી બહુ સારામાં સારી છે, પ્રખ્યાત છે અને પકોડીની તો વાત જ ના થાય.
ઓ
ભીડ જોઈ લો, અહીંયા કેટલી ભીડ લાગી છે.
દાબેલીની લાઈન જોવો તમે ખાલી.
આયા આયા
આ તીખી ના લીલી, જે ના જે લેવી હોય, તીખી લીલી જે લેવી.
પકોડી ખાવા આવો કે ના લે લા લે.
પકડે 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 દાબેલે પકડે દાબેલે પકડે દાબેલે પકડે દાબેલે પકડે દાબેલે પકડે દાબેલે પકડે.
आओ, खाओ, पियो, मौज करो। डबल पकड़े, डबल पकड़े।
બે થાય તો કરવાનું ને ટપી લઈ લેવાનું, બરાબર? બેટિંગમાં પછી કરજો. ઓવર ટુના રન છે પ્લસ કે ત્યાં આગળ સાઈડ માગી લેજો, બરાબર?
ऊपर है विरम जी बैटिंग कर रहे हैं और ये दूसरी बॉल डालते हुए यहाँ पे जाता हुआ चार रन। और चार। ये बॉल नाखते हुए ये और ये शॉट आ गया है, चार रन जाते हुए।
ત્યાર જાયગા. ઓ ભગા હે.
अरे ओ चार रन रोक दिया, क्या बात है, क्या बात।
ભગો અલે યાર, એ ભાઈ એવું કે
यहाँ पे आलोक जीत गए और उमंग भाई रखड़िया। सब्सक्राइब करो, लाइक करो।